આ વેરાયટી સારી છે, આ તમારી નજર સામે સારામાં સારી વેરાયટી છે.
ચાર પાંચ છ સાત, એકસો ને સાત જીંડવા છે એક છોડની અંદર. એકસો જોઈશે તો તમે
બધી વેરાયટી સારામાં સારી. આ જ કંપનીનું આવવાનું. આવો કપા મારે કોઈ વર્ષ થયો જ નથી.
ડીલર એન્ડ ડિસ્ટ્રીબ્યુટર ખેડૂત મિત્રો, હું મંતવ્ય સીડ્સ કંપની વતી કાનાણી વિરલ આપ સૌ ખેડૂત અને ડીલર મિત્રનું હાર્દિક સ્વાગત છે. આપણે હાલ સુરેન્દ્રનગરના ધાંગધ્રા તાલુકાના માનપુર ગામમાં ફિલ્ડ વિઝિટ મંતવ્ય સીડ્સના Z cross વેરાયટી, જે બોલગાર્ડ વેરાયટી છે, તેના ફિલ્ડમાં આવ્યા છીએ અને ખેડૂતનો અભિપ્રાય લઈશું. શું આપનું નામ શું છે?
જિજ્ઞેશભાઈ,
જિજ્ઞેશભાઈ, ગામ
માનપુર, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
અને તમારો મોબાઈલ નંબર?
ઇઠ્યોતેર ઇઠ્યોતેર પંચ્યાસી નેવ્યાસી ત્યાસી.
બરાબર છે. જિજ્ઞેશભાઈ, અત્યાર સુધીમાં તમે ઘણી બધી કપાસની વેરાયટીઓ વાવી હશે અને આ વર્ષે તમે મંતવ્ય સીડ્સનું Z cross બોલગાર્ડ બીજી ટુ વાવ્યું છે, તો તમે જે ઘણી બધી વેરાયટીઓ આવી એની કરતાં તમને આમાં શું અલગ લાગ્યું?
ના, વેરાયટી સારી છે, માલ પણ સારો છે, તમે જોઈ શકો છો. હજુ સાડા ત્રણ મહિના થયા છે આ કપાના. છઠ્ઠા મહિનાની દસ તારીખે વાવેતર થયેલું છે
હા, સાડા ત્રણ મહિના એમ કેવા ને
બરાબર છે,
દસ અગિયાર થઈ ગઈ તે આપણે.
અને હા, છઠ્ઠા મહિના દસે, આ નવમા મહિનાની આજ સત્તર તારીખ થઈ.
બરાબર છે.
ત્રણ સાડા ત્રણ મહિનાનો કપા થયો. આ તમારી નજર સામે જ છે, તમે જોઈ શકો છો.
એક ખેડૂત એના ખેતરથી બીજા ખેડૂતને સંદેશ આપી રહ્યા છે. શું આપી રહ્યા છો આ?
સારામાં સારી વેરાયટી છે. હજુ ત્રણ મહિનાનો કપાસ થયો છે, હજુ બીજા ત્રણ મહિના એકસો એસી દિવસે કપા પાકે. આ ત્રણ મહિનાનો કપા તમારી નજર સામે જોઈ લ્યો.
અને જિજ્ઞેશભાઈ, આ અત્યારે જે તમારું ફિલ્ડ છે એમાં તમે દવાના સ્પ્રે કેટલા કર્યા છે?
દસ બે
બરાબર છે.
બે બે બે
બે માર્યા છે
અને જીંડવા કેટલા છે અંદાજિત આની અંદર?
અંદાજિત લગભગ. તમે ગણી જ લ્યો, વિડીયોમાં બતાવી દો ખેડૂતને.
<laughs>
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
હું કહું વિશ્વાસ આવે ન આવે,
આ સાઈડ આગળમાં બાકી
પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એકસો ને સાત જીંડવા છે એક છોડની અંદર. એકસો સાત
રેકોર્ડ બ્રેક.
વીસેક જીંડવા જેવા તો કાલા ફાટી ગયા છે. એની વીણી બી સારી છે એકદમ, કોઈ જાતના આમાં સડો આવ્યો નથી.
ના, વેણી હારી હવે.
કોઈ જાતનો
બરાબર છે.
કેટલા? એકસો ને સાત જીંડવા કેટલા
એકસો સાત કિલો.
એકસો સાત માંથી વીસ જીંડવા
મહિનામાં?
સાડા ત્રણ મહિના સાડા ત્રણ મહિના થયા.
ફાટી,
સાડા ત્રણ માન માન તો પૂરા સાડા ત્રણ નથી ગણવાના, પણ સાડા ત્રણ જ ગણો.
છઠ્ઠા મહિનાની દસ તારીખે વાવેતર કર્યું હતું. આ નવમા મહિનાની સત્તર તારીખ થઈ.
બરાબર છે.
હા ભાઈ,
તમે મંતવ્ય સીડનું Z cross વેચ્યું છે, વાવ્યું છે, તો સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ખેડૂતને તમે શું કહેશો ભાઈ, વેરાયટી વિશે કે તમે આજ સુધીના જે ધાણી વાવી છે, મંતવ્ય સીડના તલ વાવ્યા છે, બધી વેરાયટી તમે વાવી છે, તો તમે કંપની બાબતે શું કહેશો?
બધી વેરાયટી સારામાં સારી છે. મેં પોર ધાણી બી વાવી હતી, બારમા મહિનાના એન્ડમાં લેટ વાવી હતી, તો મારે સાડા નવ મણીઓ ધાણી ઉતરી હતી. તેર ગુથે અમારે વીઘો થાય, નાની જમીન ટૂંકમાં. પછી આ વખતે આ Z cross બિયારણ વાવ્યું, આ સારામાં સારું છે. આ વખતે વરિયાળી બી વાવવાની છે મારે એક મહિના પછી નોરતામાં, અને જીરું પણ વાવવાનું છે એ અગિયારમા મહિનામાં. બે ખેતર હજુ મારે ઓલરેડી ખાલી જ છે, હજુ કાંઈ ખેડ કરી નથી, પડતર જ છે હજુ.
હમ હમ. બરોબર.
ટૂંકમાં વરિયાળી વાવવાની નવરાત્રિમાં અને દિવાળીએ જીરું, અને આ જ કંપનીનું વાવવાનું છે મંતવ્ય.
જીરું વાવવાનું. ના ના, ખૂબ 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 ધન્યવાદ. સરસ એવું ફિલ્ડ બતાવ્યું.
કે આ આવું એવું નથી કે આ બાર બાકી આખા ખેતરની અંદર એવરેજ નેવું થી સો જીંડવા છે.
થોડાક અંદર જાવ એટલે આમ અંદર હાલે એટલે અમુક એવું કે આ હોય.
હજુ અંત્યા કલર વધારે સારું આવે છે.
હમ
મંતવ્ય સીડ્સનું Z cross વેરાયટી ઝીંડવાની હાયરું હો.
ગામમાં માનપુરમાં કોઈને લાઈવ જોવું હોય તો જિજ્ઞેશભાઈનો કોન્ટેક્ટ કરે. જિજ્ઞેશભાઈ, ફરીથી તમારો એક વખત મોબાઈલ નંબર આપજો.
ઇઠ્યોતેર ઇઠ્યોતેર પંચ્યાસી નેવ્યાસી ત્યાસી.
આમ તમારી ભાષામાં આપણે આ કપાને કેવો હોય તો કેવો કહેવાય?
સારામાં સારો બેસ્ટ.
આમ લોકો આમ તળપદી ભાષામાં આપણે અમુક શબ્દો વાપરીએ.
આવો કપા મારે કોઈ વર્ષ થયો જ નથી, કોઈ વર્ષ નથી.
આ જોરદાર જોરદાર.
કોઈ વારે ન થાય, ન થાય, કોઈ વારે, કોઈ વારે
હે ને?
અને થોડી ટ્રીટમેન્ટ આમ નહીં પાછી, આ મારા ખેડૂત છે,
ન થયો, કોઈ વારે ન થયો,
હા,
આ ટોટલી ટ્રીટમેન્ટ કરે છે.
કોઈ વારે જ નથી થયો.
હું વાત છે, તમે ખેડૂત છો?
હા, મારા ખેડૂત છે.
હા, ખેડૂત છો એ અમે.
વાહ ભાઈ વાહ, તમે ખુશ ને?
ખુશ ખુશ ખુશ.
બસ તો આપણે આપણે ખુશ હે ભાઈ, ખેડૂત ખુશ તો આપણે ખુશ.
હા, ખેડૂત કરતા આપણે
<laughs> દાદા સરસ સરસ. આ છે Z cross વેરાયટી મંતવ્ય સીડ્સનું આ ફિલ્ડ અત્યારે ઊભું છે. આજે તારીખ છે, કેટલી તારીખ આજે?
સત્તર સત્તર નવ.
સત્તર તારીખ. ચાલો અસ્તુ, જય જવાન જય કિસાન.
જય કિસાન.